વલસાડના દુલસાડ સરપંચ ફળિયાથી શ્રીજીની વાજતે ગાજતે વિસર્જન યાત્રા નીકળી. વલસાડ તાલુકાના દુલસાડના સરપંચ ફળિયામાં ગણપતિ મહોત્સવ-૨૦૨৫ની ભવ્ય ઉજવણી કરાઈ. દુલસાડના સરપંચ ફળિયાના રહીશોએ બ્રહ્મદેવ યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીએ વિધિપૂર્વક ગણપતિની સુંદર પ્રતિમાની સ્થાપના કરી હતી. દુલસાડના સરપંચ ફળિયાના ભક્તજનોએ 5 દિવસ સવારે સાંજે ગણપતિ બાપાની આરતી કરી શ્રદ્ધાળુઓને મોદક પ્રસાદ વહેંચ્યા હતા. રાત્રે ભજન કીર્તન કરી ગણપતિ બાપાની મહિમા પણ ગવાઈ હતી. ગણપતિ બાપાને 56 ભોગ અર્પણ કરાયા હતા. આજરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ બપોર બાદ વાજતે ગાજતે ગણપતિ બાપાને વિદાય આપવામાં આવી હતી. દુલસાડના સરપંચ ફળિયામાં 25થી વધુ વર્ષોથી અહીં ગણપતિ મહોત્સવ યોજાઈ રહ્યો છે. દુલસાડ સરપંચ ફળિયાના બાળક, વૃદ્ધ, વડીલ, મહિલાઓ હળીમળીને ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. ખાસ કરીને યુવાનો અને વડીલો દ્વારા ભારે જહેમત ઉઠાવી ગણપતિ મહોત્સવ-૨૦૨৫ને સફળ બનાવવામાં પોતાનો ફાળો આપ્યો હતો.